નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 4 વિષય છે કુહુ એટલે કે ગુજરાતી, તેનો પાઠ છ જેનું નામ છે bhaibandh maro bolyo kuhu, તેના ભાગ એકની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો છે તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ છઠ્ઠો ભાગ એક. સૌપ્રથમ આપણને ગીત આપવામાં આવેલું છે, તો તે ગીત વિશે જોઈએ, જેમાં એક તોફાની બારકસ, બારકસ એટલે એક છોકરો હતો, તે ખૂબ જ તોફાની હતો. અલગ અલગ પ્રકારના તોફાનો છે તે દર વખતે કરતો રહેતો. પોતે આખું સર્કસ, જાણે કે સર્કસ હોય તે પ્રકારે જુદા જુદા પ્રકારના જેમ ખેલ બતાવવામાં આવે તેમ છોકરો છે તે આવા જુદા જુદા પરાક્રમો કરતો હતો. વંદો વીછી ઈંડું દેડકું તેને ખિસ્સે જડે, ક્યાંક ને ક્યાંક કોઈની સાથે વઢે આથડે લડે, રોજ રોજ ને નીત નવા થતા તેના ફારસ, પોતે જ આખું સર્કસ. એ છોકરો કેટલો તોફાની, તો કે તેના ખિસ્સામાંથી વંદો નીકળે, ક્યારેક વીછી પણ નીકળે, ક્યારેક કોઈનું ઈંડું મળ્યું હોય તો તેને પણ તે પોતાના ખિસ્સાની અંદર રાખી દે, ક્યારેક દેડકો છે તેને પણ પોતાના ખિસ્સામાં રાખે. આવી રીતે આવા બધા પ્રાણીઓ છે તેને પોતાના ખિસ્સાની અંદર તે રાખી દેતો. ક્યારેક ક્યારેક કોઈની સાથે ઝઘડીને આવે, ક્યારેક કોઈની સાથે બાંધે લડે. આવી રીતે રોજે રોજ નવા નવા તોફાનો છે તે કરતો રહે અને પોતે આખું જાણે કે સર્કસ હોય તે પ્રકારે પોતાની સાથે આવી નવી નવી પ્રવૃત્તિઓ, નવા નવા તોફાનો છે તે દરરોજ લઈને આવતો.
ગાળીએ ભરાતા પગ એકદી લટકી પડ્યા ઊંધા, જતું આવતું લોક કહે આવા જ એના ધંધા. ખાસો દયાના કોઈ આ છેતરવાના કારસ, જોતું ઊભું સરઘસ. તો ગાળીએ ભરાતા, ઝાડ સાથે કે દોરી બાંધેલી હશે અને તે દોરીના ગાળીઓ છે તે પગની અંદર ભરાય છે અને તેના કારણે આ બાળક તોફાની છોકરો છે તે ઊંધો લટકી જાય છે. ત્યારે આ લટકતા છોકરાને જોઈ અને આજુબાજુમાંથી જે લોકો પસાર થતા હતા તેઓ કહેતા હતા કે આના આવા ને આવા ધંધા હોય, એટલે કે તે આવું ને આવું તોફાન કરે છે ને તેના કારણે જ તે આ રીતે ફસાયો છે. એટલે કોઈ તેની દયા ન ખાશો, કારણ કે તે છેતરવાનો છે અને આપણને નવા નવા તોફાનો છે તે આપણે જોઈએ છીએ, તેમાંનું આ પણ એક એનું તોફાન છે. આમ ત્યાંથી જનારા લોકો, નીકળતા લોકો છે, પસાર થતા લોકો છે તે જાણે કે સરઘસ ઊભું હોય, ટોળું ઊભું હોય અને જોયા કરતું હોય તેમ બધા લોકો જોયા કરે છે, કોઈ તેને નીચે ઉતારતું નથી. ત્યારે લોહી ઉતર્યું મોઢે, આંખે ડોળા થઈ ગયા દડી, ફે ફાટતા તોફાની બોલ્યા ઉતારો અબઘડી. હેઠે લાવી બાપા પૂછે માણસ છો કે ફાનસ, સુધરી ગયા બારકસ. ત્યારે છોકરો છે તે વધારે સમય સુધી ઝાડ પર લટકવાના કારણે તેના મોઢેથી લોહી આવવા લાગે છે અને આંખો છે તે મોટી દડા જેવી થઈ જાય છે. ત્યારે તેને ખૂબ જ ડર લાગે છે અને ત્યારે તોફાની છોકરો છે તે બોલી ઉઠે છે કે મને અત્યારે ને અત્યારે જ તમે આ લટકાયેલા ઝાડ પરથી નીચે ઉતારો. ત્યારે હેઠે લાવી તેને તેના પિતા પૂછે છે કે માણસ છો કે ફાનસ, તું તો કંઈ માણસ છો કે બીજું કંઈ? આવી રીતે ત્યાર પછી બાળક છે તેને તે સુધરી જાય છે. આમ એક તોફાની બાળકની વાત છે તે આપણને અહીં કરવામાં આવી હતી. વિદ્યાર્થી મિત્રો, તમે પણ આવા તોફાનો ઘરે કરતા જશો તો આવી તોફાનોની વાત છે તે તમારે પણ તમારા વર્ગની અંદર કહેવાની છે. ચાલો, ચિત્રમાં લટાર મારો અને આપેલા પ્રશ્નોની ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચિત્રની અંદર જોઈ શકો છો કે કેટલાક પક્ષીઓ અને પ્રાણી છે તે આપણને જોવા મળે છે, જેમાં સિંહ છે તે પક્ષીઓ ઉપર હુમલો કરે છે તે દ્રશ્ય આપણને જંગલની અંદર જોવા મળે તે બતાવવામાં આવ્યું છે. ચાલો હવે તેની નીચે આપેલા પ્રશ્નો છે તેની ચર્ચા કરીએ. જેમાં પહેલો પ્રશ્ન છે, ચિત્ર ચિત્રમાં બતાવેલી જગ્યા ગામ કે શહેરથી કેટલી દૂર હશે એવું તમને સાથી લાગ્યું? તો ચિત્રમાં બતાવેલી જગ્યા ગામ કે શહેરથી ઘણી દૂર હશે, કારણ કે ચિત્રમાં ગીચ ઝાડી છે, વળી સિંહ જેવું હિંસક પ્રાણી પણ છે.
બીજો પ્રશ્ન, ચિત્રમાં કયા કયા પ્રાણી છે, પક્ષી છે? તો ચિત્રમાં સિંહ, ઝરખ, કાચિંડો, ગીધ, ગરુડ અને મરેલો હંસ જેવા પ્રાણી પક્ષી છે. તેઓ શું કરી રહ્યા છે અને કેમ? તો તેઓ ખોરાક માટે એક શિકાર પર તરાપ મારી રહ્યા છે. તમે તેમાંથી કયા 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 પ્રાણી પક્ષી વિશે પહેલીવાર જાણ્યું? તો હું તેમાંથી બધા પ્રાણી પક્ષી વિશે જાણું છું. કઈ વાતની તમને નવાઈ લાગી? તો બધા પ્રાણી પક્ષી શિકાર પર તૂટી પડ્યા છે તેની મને નવાઈ લાગી. પશુ પક્ષી ઉપરાંત ચિત્રમાં શું શું છે? તો પશુ પક્ષી ઉપરાંત ચિત્રમાં ઊંચા વૃક્ષો, નાના છોડ, ઘાસ અને બંદૂક પણ છે. ત્યાર પછી આ ચિત્રમાં જે ઘટના બતાવી છે તેની પહેલા શું બન્યું હશે? તો આ ચિત્રમાં જે ઘટના બનાવી છે તે બતાવી છે તે પહેલા શિકારી બંદૂક લઈને આવ્યો હશે તથા પશુઓ પક્ષીઓ સામસામે લડ્યા હશે. હવે પછી શું થશે? તો તેઓના હાથમાં આવેલો શિકાર લઈ ભાગી જશે. તો જે પશુ કે પક્ષીના હાથમાં શિકાર આવશે તે આ શિકારને લઈ અને ત્યાંથી ભાગી જશે અને તે શિકારનું તે ખાઈ જશે. આ પ્રકારે ચિત્રની અંદર આપણને ઘટના જોવા મળે છે. ત્યાર પછી ચિત્રનું મસ્ત મજાનું વર્ણન લખો. જંગલ, ચિત્ર, પ્રાણી, પક્ષી શબ્દો વધુમાં વધુ બે બે વાર વાપરી શકો છો. ચિત્રમાં શું શું થઈ રહ્યું છે? તો ચાલો આપણે તેનું વર્ણન લખીએ કે મરેલા પ્રાણી પર ગીધ, ગરુડ જેવા પક્ષીઓ તરાપ મારવા આવી પડેલા દેખાય છે. તે સાથે જ સિંહ પણ તરાપ મારતો જણાય છે. તે ઉપરાંત ઝરખ અને કાચિંડો પણ ત્યાં આવી રહેલા જણાય છે. આમ જે પ્રાણી છે તે મરેલા પક્ષીને ખાવા માટે જે જે લોકોને મળ્યો છે તે બધા લોકો તે ખાવા માટે ત્યાં આવી રહ્યા છે, તે આપણને જોવા મળી રહ્યું છે. ત્યાર પછી પહેલા શું થયું હશે? તો જંગલમાં શિકારી બંદૂક લઈને આવ્યો હશે તથા કોઈ પ્રાણી પર જંગલી જાનવરે હુમલો કરીને તેને મારી નાખ્યો હશે અને તેના કારણે શિકારીએ જે પક્ષીને માર્યું હતું તે પક્ષી ત્યાં પડ્યું છે અને શિકારી પોતે પણ મરી ગયો હશે કદાચ. પછી શું થશે? તો સિંહ આવતા જ કદાચ બીજા પક્ષીઓ અને પશુઓ ભાગી જશે અને સિંહ જ શિકાર પર પોતાનો હક જમાવશે, કારણ કે સિંહ છે તે જંગલનો રાજા હોવા ઉપરાંત બધા જે ચિત્રમાં દેખાઈ રહ્યા છે તે બધા પ્રાણીઓ પક્ષીઓ કરતા શક્તિશાળી પણ છે. તેથી સિંહ છે તેના આવવાથી બધા પક્ષીઓ કે પ્રાણીઓ ભાગી જશે અને છેલ્લે શિકાર છે તે તેને જ મળશે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ છ નો ભાગ એક છે તે પૂરો કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી આપને આગળના વિડીયો પણ મળતા રહે. તેમજ આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ચાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.